નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ સો રૂપિયા પચાસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ચાર રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર પાંચ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર પચાસ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ પાંચસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર પચાસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચોસઠ હજાર ચારસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એંશી હજાર પાંચસો રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ સન્નું હજાર છસો રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ પાંચ હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર સાતસો બ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સિત્તેર હજાર બસો છપ્પન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સત્યાસી હજાર આઠસો વીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ પાંચ હજાર ત્રણસો ચોર્યાસી રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ અઠ્યોતેર હજાર બસો રૂપિયા રહ્યો છે.